નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાની યુવતીને અજાણ્યો શખ્સ બદકામ કરવાના ઈરાદે ભગાડી ગયાની ફરિયાદ તેના પિતા દ્વારા લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી. લખતર પોલીસ સ્ટેશનમાં પોસ્કો અંતર્ગત ફરિયાદ દાખલ કરાવી અને લખતર પોલીસ સ્ટાફ દ્વારા તપાસ હાથ શરૂ કરવામાં આવી. હાલની અંદર મોબાઈલ યુગની અંદર મોબાઈલના લીધે દિવસે ને દિવસે કિશોર કિશોરીઓ, યુવાન યુવતીઓ, ક્યારેક તો નાના બાળકોને બાળકીઓ પણ ભાગી જવાના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. ત્યારે આ માટે થઈ અને સમાજે પણ જાગૃત થવાની જરૂર છે, સાથે મા બાપો પણ જાગૃત થવાની જરૂર છે. આ એકલી પોલીસની જવાબદારી નથી. પોતાના મા બાપ પોતાના પુત્ર પુત્રીનું ધ્યાન ન રાખતા હોય અને તેમને નાની ઉંમરમાં મોબાઈલ અપાવી દેતા હોય, તેના કારણે આવા બનાવોમાં દિવસે ને દિવસે ધરખમ વધારો થઈ રહ્યો છે. ત્યારે લખતર તાલુકાની એક કિશોરીને અજાણ્યો શખ્સ બદકામ કરવાના ઈરાદે ભગાડી ગયાની ફરિયાદ તેના પિતા દ્વારા લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી છે. ત્યારે લખતર પોલીસ દ્વારા આ અંતર્ગત પોસ્કો સહિતની કલમો લગાડી અને હાલમાં તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે આવો બનાવો છે તે સમાજ માટે લાલબત્તીરૂપ છે. લોકો કોઈ પણ નહીં કોઈ પણ પ્રકારનું જોયા જાણ્યા વગર પોતે પ્રેમમાં અંધ થઈ અને ભાગી જતા હોય છે અને પોતે પણ મુશ્કેલીમાં મુકાતા હોય છે અને પોતાના સગા સંબંધીઓને પણ મુશ્કેલીમાં મૂકતા હોય છે.